પારડી પ્રજાપતિ હોલ સામે હાઇવે પર મસમોટા ખાડાને લઈ ઊંટ સવારી પર પસાર થતા અકસ્માતમાં વધારો. બગવાડા ટોલનાકા પર વરસાદી પાણીનો નિકાલ ન થતા નદી વહેતા દ્રશ્યો, વાહનો ધીમા પડતા ટ્રાફિકથી લોકો પરેશાન. હાઈવેનો માર્ગ નહીં, ચંદ્રની ભૂમિ હોવાનું પ્રતીત થઈ રહ્યું છે. કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું હાઈવે તંત્ર જાગીને યુદ્ધના ધોરણે મરામતની કામગીરી કરાવે તેવી માંગ કરતા કપિલ હળપતિ. પારડી પ્રજાપતિ હોલ સામે હાઈવે પર ખાડાઓની ભરમારને લઈ વાહનો ઊંટની સવારી જેમ પસાર થતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. વાહનો આમ તેમ દોડતા અકસ્માતમાં વધારો નોંધાઈ રહ્યો છે. હાઈવેની બેદરકારીને લઈ ખાડાઓની ભરમાર અને બગવાડા ટોલનાકા પર વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન કરતા પાણીનો ભરાવ થતા નદી વહેતા દ્રશ્યો જોવા મળ્યા હતા. પારડી નેશનલ હાઈવે નંબર 48 રાજ્યનો સૌથી વ્યસ્ત માર્ગ છે, ત્યારે પારડી પ્રજાપતિ હોલ સામે હાઈવેનો માર્ગ મસમોટા ખાડાઓને કારણે ચોમાસામાં બિસ્માર બનતા વાહન ચાલકોની હાલત કફોડી બનવા પામી છે. 2 દિવસ અગાઉ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિઝિટ ઉપર નીકળેલ વલસાડ જિલ્લાના પોલીસ વડાએ હાઈવેની હાલત જોતા પોતે વરસાદી માહોલમાં હાઈવે પર ઉતરી ખાડાઓ પુરાવાની કામગીરી કરાવી હતી, છતાંય તંત્રની આંખ ખુલતી નથી. હાઈવે ઓથોરિટી દ્વારા મેન્ટેનન્સના અભાવે અને બેદરકારીને લઈ ખાડાઓની ભરમાર અને બગવાડા ટોલનાકા પર વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન કરતા પાણીનો ભરાવ થતા વાહન ચાલકોની ગતિ ધીમી થતા ટ્રાફિક સર્જાયો હતો. આ અંગે પારડી શહેર કોંગ્રેસ મહામંત્રી કપિલ હળપતિએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 સૌથી વ્યસ્ત હાઈવે છતાં માર્ગની હાલત અતિ બિસ્માર બનતા વાહન ચાલકો તોબા પોકારી ઉઠ્યા છે. આ હાઈવેનો માર્ગ નહીં, ચંદ્રની ભૂમિ હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. ચોમાસામાં વાહન ચાલકોને ખાડામાં પાણી ભરાઈ જતા ખાડા હોવાની ખબર ન પડતા અકસ્માતમાં રોજબરોજ વધારો થઈ રહ્યો છે. ભારે વાહનો જમ્પિંગ જેટ જેમ કૂદીને પસાર થાય છે અને નાના વાહન ચાલકો ખાડામાં પટકાઈને મૃત્યુ પામે તેની દહેશત ઉઠી રહી છે. માત્ર ટોલ ટેક્સ ઉઘરાવવામાં મશગુલ હાઈવે તંત્ર આંખ આડા કાન કરી વાહન ચાલકોના જીવની કોઈ પરવા નથી તેવું પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું હાઈવે તંત્ર જાગીને યુદ્ધના ધોરણે મરામતની કામગીરી કરાવે તેવી માંગ કરી હતી.
આપ જોઈ શકો છો, પારડીની અંદરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 48, રાષ્ટ્રીય રાજમાર્ગ, વ્યસ્ત, આખા ભારતમાં એમ કે એટલો વ્યસ્ત રાજમાર્ગ છે આવેલો આ. હવે એની હાલત તમે જુઓ. અગાઉના વર્ષોમાં હાઈવેની મેન્ટેનન્સની કામગીરી સુદૃઢ રીતે ચાલતી હતી. હાઈવે ઉપર આટલા બધા ખાડાઓ રહેતા નહીં હતા, એક્સિડન્ટ ઓછા થતા હતા. પણ હવે એક્સિડન્ટનું પ્રમાણ એટલું વધી ગયું છે અને ખાડાઓ તો હદ પાર વગર વળી આખો હાઈવે એવી બિસ્માર હાલતમાં છે, જાણે કે હાઈવેની અને ચંદ્રની ભૂમિ હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. હાલ અમે પારડી નગરપાલિકાનો વલસાડી ઝાપા વિસ્તાર, એને પ્રજાપતિ પ્રજાપતિ હોલ કહેવાય. તાજેતરમાં જ તમે જોયું હશે, ગ્રામ પંચાયતની ચૂંટણી સંદર્ભમાં વલસાડ જિલ્લાના પોલીસ વડા સાહેબ આ વિઝિટ પર નીકળેલા હતા, ત્યારે આ હાઈવે પર ટ્રાફિક જામની ભયંકર પરિસ્થિતિ હતી. તેમને પોતે ખાડાઓ જોયા, તેમને પોતે જે માર્ગ અને મકાન વિભાગ અને હાઈવે ઓથોરિટીએ જે કામગીરી કરવાની હોય તે જાતે પોલીસ વિભાગ દ્વારા કરાવી. તે છતાં પણ હાઈવે ઓથોરિટી જાગતી નથી અને આ ખાડાઓ જેમ ના તેમ યથાવત પરિસ્થિતિમાં છે અને ભયંકર અકસ્માતનું સર્જન કરી રહ્યા છે. લોકોના જનહિત માટે પણ આ હાઈવે તંત્ર, હાઈવેનું તંત્ર જાગે અને કામગીરી પૂર્ણ કરે તો આ ચોમાસા દરમિયાન જાનહાની અને કોઈનો માયનો લાલ બચી જશે, જાનહાની ઓછી થશે, ઘણા પરિવારો વિખાતા બચી જશે. એ માટે તાત્કાલિક યુદ્ધના ધોરણે અમને કામગીરી કરવી જોઈએ. ટ્રક એટલે જમ્પિંગ જેક જેવી પરિસ્થિતિ છે. ટ્રકો પણ ઉછળી ઉછળીને જાય છે. બાઇકોનું તો બેલેન્સ જળવાતું નથી. કેટલા બાઇક સવારો પડીને એમના મૃત્યુ થઈ ગયા છે. એ હાઈવે ઉપર તંત્ર પણ જાણે જ છે, પણ તંત્ર જાણે બેરું, આંધળું અને લૂલું લંગડું હોય તેમ આજ સુધી કામગીરી થઈ નથી. પારડી શહેર કોંગ્રેસના મહામંત્રી તરીકે અમારી ફરજના ભાગરૂપે, જનહિતના ભાગરૂપે અમે હાઈવે તંત્ર અને સરકારી તંત્ર પાસે માંગણી કરીએ છીએ કે લોકોની જાનમાલના રક્ષણ માટે તમે કામગીરી ત્વરિત ઝડપે અને યુદ્ધ ધોરણે કરો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.